ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને દસને જોડતા મહત્વના માર્ગ એવા નન્નુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત આરસીસી ટ્રીમિક્સ રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું છેલ્લા અઠ્યાવીસ વર્ષથી બિસ્માર હાલતમાં રહેલ આ માર્ગનો તેતાલીસ લાખથી વધુના ખર્ચે નવીનીકરણ થતા સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો સ્થાનિકો દ્વારા ફટાકડા ફોડી અને પુષ્પવર્ષા કરીને ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ નગરપાલિકાના પદાધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ તેમજ નગરસેવકો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાલા ઉપસ્થિત રહ્યા હતા લોકાર્પણ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે વિસ્તારના લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને

આ વેપારીઓનો વિસ્તાર છે અહીંયાથી બહુ મોટો વેપાર સમગ્ર ભરૂચ જિલ્લામાં થતો રહેલો છે વર્ષોથી સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે છેલ્લા અઠ્યાવીસ વર્ષ પછી આ પ્રકારની રોડની સુવિધા એમને મળી છે ઘણા સમયથી આ વિસ્તારના સ્થાનિક આગેવાનો રાજકીય આગેવાનો વિસ્તારના ચૂંટાયેલા સભ્યો આ બધાની પણ માંગણી હતી આ માગણી અમે ભરૂચ નગરપાલિકાએ પૂર્ણ કરી છે આપ બધા જોઈ શકો છો કે લોકોને આ સુવિધા મળવાના કારણે ખૂબ આનંદની લાગણી છે અહીંયા જીબીના વાયરો સહિત સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો અને સફાઈના કેટલાક મુદ્દાઓ પણ સ્થાનિક આગેવાનોએ ધ્યાન દોર્યા છે આગામી દસેક દિવસમાં આ બધા જ પ્રશ્નોનું પણ નિરાકરણ આવી જશે અને આ વિસ્તારને અત્યારે ખૂટતી તમામ પ્રકારની સુવિધા આપવાનો અમારો આગામી દિવસોમાં પ્રયાસ હશે